હાથ ઊંચે, માથે, ખભે, કેડે, ઢીચણે, અદબ. બાળકો, તમારે આજે ચિત્રપોથીમાં ઊભી લાઈનના ટપકા જોડવાના છે. તમારી પાસે ચિત્રપોથી છે અને કલર છે. ચાલો શરૂ કરો. ચાલો વંશી, ચાલો ટપકા જોડો. સાક્ષી, સરસ કર્યું. પ્રથમ, સરસ. હારવી, સરસ. દેવાંશી, ચલો કર્મદીપ, પૂરું કરો. ધીમે ધીમે ટપકા જોડો. ચલો બધી લાઈન પૂરી કરો, બધી લાઈન પૂરી કરો. નિયમ, ચાલો સરસ, વેરી ગુડ, સરસ. ચાલો બધાએ સરસ કરી દીધું. વર્ણિરાજ, સરસ, વેરી ગુડ. ચાલો બધાને પૂરું થઈ ગયું? ઊભી લાઈનમાં ટપકા જોડી દીધા? સરસ, બતાવો જોઈ બધા. સરસ, ચાલો મૂકી દો નીચે. સરસ.